ડભોઇમાં કપચી નાખવા માટે આવેલા હાઇવા ટ્રકથી વીજ પોલનો જીવંત વાયર તૂટી જતા થોડાક સમય માટે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. ડભોઈ શહેરના વકીલ બંગલા નજીક આજે ડામર રોડના કામ માટે કપચી ભરેલી હાઇવા ટ્રકને કારણે ગંભીર ઘટના સર્જાઈ હતી. હાઇવા ટ્રક દ્વારા વીજ વાયરો સાથે વીજ પોલ ખેંચાઈ જતા પોલ મૂળમાંથી જ ઉખડી પડ્યો હતો, જેને કારણે વિસ્તારમાં અચાનક અફરાતફરી મચી ગઈ હતી. આ દરમિયાન ટ્રકના ઉપરના ભાગે વીજ કેબલ ફસાતા જીવંત વીજ લાઇન સાથેનો વીજ પોલ ખેંચાઈ ગયો હતો અને જમીનથી ઉખડતા જ સ્પાર્કિંગ થયું હતું, જેને લઈને આગના તણખલા ઉડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટના સ્થળે હાજર લોકોએ જીવ બચાવવા દોડધામ મચાવી મૂકી હતી. સદનસીબે હાઇવા ટ્રકના ચાલકનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાની જાણ તાત્કાલિક એમજીવીસીએલને કરવામાં આવી હતી, જેને પગલે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. બાદમાં જેસીબી મશીનની મદદથી વીજ પોલને ઊંચો કરી હાઇવા ટ્રકને આગળ ખસેડવામાં આવી હતી. જો કે કલાકોની ભારે જહેમત બાદ વીજ કર્મચારીઓ દ્વારા મરામત કાર્ય પૂર્ણ કરી વિસ્તારમાં ફરીથી વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો. આ અંગે મળતી માહિતી મુજબ, વીજ કંપની દ્વારા હાઇવા ટ્રકના માલિક પાસેથી થયેલ નુકસાનની વસૂલાત માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.